Where is બા? બહુ લેટ હાલે છે હમણાં બા તો.
કાલ બધે હુતા થાય મોડે ને.
હમ.
હમ આજે આવી ગયું ને ઇન્કમ ટેક્સ નું નવું માળખું, વાંચો છાપું, બે પેજ એના છે.
બધું વાંચી લીધું, બધી ખબર છે.
ત્યાં શું ફાયદો થશે?
આપણને કાંઈ ફાયદો નથી, એટલે આપણે કાંઈ વાંચી નથી.
થોડોક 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 તો થશે ને, થોડોક ઓછો ન થયો.
રાતે કાલે આમ તો ટાઈમ સરસ સુતા હતા બધાય. બધાને આજે એક ગાયે સીધી સવાર પડી કા. હમ.
સરસ નીંદર આવી ગઈ.
સરસ નીંદર આવી ગઈ. બા આમાં ન બોલતી ને કે બા એમ કે આઈસ્ક્રીમ ખાતો હતો ને એટલે.
ભેનની દીકરી ભેળવતા લાગે છે આઈસ્ક્રીમમાં એમ તો.
હમ.
મારો રોટલો એક નાનો છે ને, ભૂકો કરે, પણ મિક્સર ચાલુ કરું તો ઉઠી જાય બાપુજી.
બાપુજી જાગે જ છે.
લાગે છે. હાલો તો કરી નાખી.
છે તને ન કીધું?
હમ.
બહુ આનંદ આવ્યો. હમ. રે આખો દી મહેનત કરી રાખી. બપોરના હોતી નથી, ચાર વાગે એ બધું તૈયાર કરી લીધું હતું. જમીન તરત. આટલા બધાનું તૈયાર કરવું એટલે વાર તો લાગે ને બધી તૈયારી કરવામાં. હમ. રાતે થાકી ગઈ હશે એટલી એલી, એટલે હળિયા પટ્ટીઓ થઈ હવાથી રાત સુધી. બધા આવ્યા હોય ને પાણી દેવું, આ દે તે દે બધું.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
હમ. શું છે?
બસ બેઠા છીએ શાંતિથી.
કેમ શાંતિથી બેઠા? વાવાઝોડા પછીની શાંતિ છે કે પેલાની?
પેલાની.
પેલાની પછી વાવાઝોડું આવશે. બોલો બોલો.
કાલ મહેમાન બધા આવ્યા હતા ને, થાકોડો એનો લાગ્યો છે.
હા, એમ આજે બધાય મોડા ઉઠ્યા અને સીધી સવાર પડી સાડા આઠ વાગે.
હા,
સવાર સીધી સાડા આઠ વાગે નીંદર ખુલી, એવું છે.
આજે વસંત પંચમીના આપણે અહીંયા રહેવા આવ્યા હતા.
હા, ધબાધબી કરીને માંડ માંડ પહોંચ્યા હતા. ભાઈ એકદમ હવે ઓલા ખટારા વાળાને બોલાવી આવ્યો, સામાન નાખીને બાર વાગે ત્યાં આવી ગયા હતા.
એટલે આજે જમાવડો છે આપણે પાછો વસંત પંચમીનો.
હા,
એક વર્ષ કમ્પ્લીટ થઈ ગયું આમ વસંત પંચમીથી ગણી તો, બાકી તારીખ વાઇઝ ગણી તો ઓલરેડી એક વર્ષ થઈ ગયું છે.
એક વર્ષ. હા,
આમાં ગરમ કરવું છે ને માઇક્રોવેવમાં કે ઓલામાં કરું?
હમ
રસો કરવો હોય તો
આજ એક વર્ષ પૂરું થયું.
હમ
જામી ગયું હોય ને ફ્રીજમાં કે આમાં પાણી નાખીને કરી નાખું.
પાણી નાખી ગરમ કરવાનું નહીં વાંધો આવે, નાખી દો. આમાં સરસ ગરમ થાય ગેસ.
વરસ ક્યાં વયું ગયું ખબર ન પડી.
ભાઈ દે
હમ
લગભગ તો એમ થઈ જાય, બાકી આપણું બટેટા હોય ને એમાં જ નાખી દે.
તો એક વર્ષનો અનુભવ કેવો રહ્યો તમારો?
મને બહુ મજા આવી. ક્યાં સૂરજ ઉગે છે, ક્યાં આથમે છે, કઈ ખબર નથી પડતી.
કેમ નથી ખબર પડતી?
મજા આવે છે એટલી ટાઈમ ક્યાં પસાર થઈ જાય ખબર જ નથી પડતી.
હમ
આટા ફેરા આશીર્વાદના.
નવા ઘરનો અનુભવ એક વર્ષ તમારો સારો રહ્યો, એક વર્ષનો.
High class.
હમ સરસ.
મજા આવી ગઈ. એ નિરાતે રવેશમાં ઊભા હોય, બધું જોઈએ રાખી.
હવે એન્ડિંગ મૂકી દો સોડાવાળો ખાલી. મારે પેલા ચીમની લગાવી દો એટલે કામ થતું.
શાંતિનો અનુભવ.
હમ
હમ.
ક્યાં છે?
એક ગ્લાસ ગયો છો.
કોણે કોણે પીધો?
બધાએ, મેં, ભાભી, બાએ,
ઓહો,
ધરાર પીવડાવ્યો મને પીવડાવ.
બાપુજીને ઓલાનો બે પડી હતી સંતરા.
ગુડ.
માલ માલટા
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના એક અને હવે જ્યુસ પીવું છું. ચાય કીધી ને દૂધી?
હા, મેં સમાચાર વાંચ્યા તે હું ચાખું જ છું, જીવવું છે મારે. કાલે છપાપતું સુરતમાં એક દંપતીએ દૂધી ગાજર બીટનો જ્યુસ પીધો ને આવી ગયા.
કેટલી વાર આવે છે પણ
અરે કડવો લાગ્યો તો પી ગયા હો.
એ કાલે ઓલું થયું ને એની વાસ આવે છે ગોળાઈ નાખો.
કડવો લાગ્યો ને તોય પી ગયા. એમ નહીં કે ફેંકી દે.
મારા જેવા હોય ને પત્નીએ બિચારીએ બનાવ્યું હોય તો એમ કે કાંઈ વાંધો નહીં, એમાં તો કડવાશ હોય જ, હવે પી જાય.
ખબર છે. પ્રેમથી બનાવી દીધું.
તો
થોડો વધારે થઈ ગયું નથી લાગતું?
પત્નીની વાઈફ જ વાઈફની છે ને વાતો જ એટલી કડવી હોય ને કે પછી માણસ છે ને જ્યુસ તો એને કડવો ન લાગ્યો હોય,
આ પણ ઈ વાતો મારી નું નાખે ને જ્યુસ તે મારી જ નાખે.
એટલે એને ખબર ન પડી. એને કદાચ એવું બન્યું હોય કે જ્યુસ એને અમુકનો મોરો લાગ્યો જે એની વાતો હોય એના કરતા.
ઓહો હો, એવા તો કયા ઝેર પીવડાવી છે આપણે.
શાક તો લેવા.
લસણ છે કે નથી?
લસણ છે,
બસ ઈ જ.
કોથમરી.
કોથમરી છે. આનંદ કાલ શાક નું લઈ આવ્યા બાપુજી, ઈ તો હજી છે જ લીલું લસણ.
સૂકું સૂકું લસણ નથી લઈ આવ્યો.
હા પણ સૂકું છે, થઈ જશે હજી. ચાપડી, શાક, રોટલી, શ્રીખંડ, મઠ્ઠો, ફૂલ થાળી.
વિચિત્ર કોમ્બિનેશન છે આજે. આ શ્રીખંડ ને મઠો લઈ આવ્યા હતા ને એ છે. આજે વસંત પંચમી છે એટલે એટલે એક બે આઈટમ ઈ છે. રોટલી યાર ઈ ખાવાનું હતું, પણ ભેગો આ પ્રોગ્રામ ગોઠવી નાખ્યો, વિડીયો બનાવ્યો ને.
ભાભીએ ચાપડીનો વિડીયો બનાવ્યો હતો એટલે ભાભી ચાપડી શાક લઈ આવ્યા છે.
ટેસ્ટિંગ તમે કરો તો વધારે ખ્યાલ આવે ને કાર્ય કે કેવું બન્યું છે.
હે, ઠીક, આ ચાપડી ખાધી.
હા
ઠીક.
મને ઘરે જ ચાપડી શાક વધારે ભાવે.
હા લે.
બા ખાય છે બટેટાનું શાક, રોટલી, શ્રીખંડ અને મઠ્ઠો.
એ અલગ બનાવ્યું.
હા,
હા.
વાહ.
ભાત એ છે, શાક ભાત માથે લેવા હોય તો. આજે મેનુ અલગ થઈ ગયું.
શ્રીખંડ હાઈ ક્લાસ છે.
હમ તો વાંધો નહીં.
Eight oh one P M.
એ એમને એમ ચાલુ જ છે. અમારે લાઇટ ગઈ છે કઈ વારના. સાંજના વેકઅપ સીડ મૂવી આજે જોતા હતા બધાય, અને બે વહુ વોકિંગ કરવા ગઈ, ફિટનેસનું બહુ ધ્યાન રાખે છે.
અમે સાચા વેકઅપ થઈ ગયા બધાય.
નેક પડતો મૂકીને વેકઅપ સીટ જોતા હતા, ભૂલી ગયા હતા, જાગી ગયા. તમારે હરીફાઈ કરનારાઓ તમારા કામની કોપી કરી શકે છે, પરંતુ તેઓ તમારા જુનૂન, સાહસ, ક્ષમતા, સંસ્કાર અને ધૈર્યની કોપી નહીં કરી શકે.
સરસ, લાઈટ આવી ગઈ.
આવી ગઈ લાઈટ.
હાલો, જવું છે ને હજી?
વાઈફાઈ ચાલુ કરી.
હા, વાઈફાઈ એ તો હવે વાર લાગે ને આખું રિસ્ટાર્ટ થતા. શેમાં મૂક્યું તું એને?
કાંઈ ખબર નથી.
હવે એને પૂછવું જોઈએ
એ મમ્મી કહેતા હતા રણવીર કપૂર, રણવીર કપૂર, એને ગોતી ગોતીને કર્યું.
કઈ ફિલ્મ છે એ મને તો ન સંભળાણું, કાંઈક એવું કહેતું.
હા, એ રહ્યું, જો આમાં જ છે.
એ છે.
હમ કોણ આવ્યું દાવમાં?
ભારત આવ્યું, એક વિકેટ પડી ગઈ.
આ મજા આવે આ રીતના વ્લોગમાં આવવાની. આપણે તો ઓલું કેમેરા પાછળ હોય તો હું દેખાય નહીં.
સમજી ગયા ને?
સમજી ગયા ને, હવે તો સમજાય જ જાય ને, જૂના થઈ ગયા.
અમારે કામ ખોટી ન થાય ને હવે પછી.
હે રિયા, હવે તો જૂના થઈ ગયા, હવે તો સમજાય જ જાય ને.
હવે સમજાય જોઈ ને. હે,
તો એ અમુક વસ્તુ નથી સમજાતી, સમજાઈ જશે.
હા, કેમ કે રવિવારે ક્યાંક બહાર લઈ જવાના.
એવું કઈ નથી કીધું મેં તમને જીવનમાં.
તો તો તો
આ તો મોડું જ થઈ ગયું તો આપણે
થોડુંક વહેલું નક્કી કરાય.
કઈશ કોક લિસ્ટ બનાવી નિરાતે.
બનાવી નાખ ને પછી. હવે સમજી લે, આમાં હવે કોરોના પછી કોઈનું નક્કી ન હોય, હવાર પડે ન પડે.
કોરોના વયો ગયો હવે,
ઓહો, આવું હાવ હે રિયા?
કોરોના વયો ગયો હવે,
અત્યારે તારે જે કેવું હોય કહી દે, પછી કાલ મારું શું થાય કઈ નક્કી ન હોય આમાં.
બોલો.
એવું ન બોલાય.
હાલે છે ભાજી પુલાવ.
હમ.
ભાજી બંધ બેહાડવાની છે, ભાજી પુલાવ.
ભાજી બંધ બેસાડવાની છે.
અને તમારે તો બહુ ભાવે તમને ભાજી પુલાવ આમે.
હા, તમારા માટે મરચી તૈયાર રાખી છે.
હમ આ કઈ સ્ટાઇલ કરી છે આમ?
એ એક વાર એવું થઈ જાય છે.
હા.
લાગે છે હજુ.
ના ના, સરસ.
એને બધું દેખાઈ જાય એમ, એટલું ઓબ્ઝર્વેશન.
ઓબ્ઝર્વેશન જીવનમાં ઘણું છે.
તારા ઉપર એટલું ધ્યાન છે એમ વિચાર.
હા, જોયું ને આજે બાપુજીએ મેચ મૂકીને અમારી યાર મૂવી જોયું.
ગુડ.
પછી હમણાં પિક્ચર નું નામ પૂછવા આવ્યા બાપુજી, કયું હતું એ તો કયો હવે.
એ નામ શું હતું રિયા પિક્ચર નું?
એને ઈ ઇંગ્લિશમાં છે ને એટલે યાદ નથી રહેતું. વેકઅપ સીટ ગઈ એટલે. હમ thank you.
શેના માટે?
મને એમ કે મારા હાથ ઉપર
છાસ બહારની કાઢવા. તમને આપું બીજું.
હજ છે યાર આ તો.
કહો છો ને બધા કેટલી મારી હળી કરવી ગમે છે. પછી તમે કહો તો મોઢું બનાવો, મોઢું જ બને ને, આમાં બીજું થાય હું હળી કરે તો કોઈ નહીં જોઈએ એવી હળી.
આમાં હું હું બને કે આમાં ઉપમા બને તો થાય હવે.
બા શું કરે છે બા?
ટીવી.
મેચ
ટાઈમ હોય ભાઈ, ઉપાય એકસો તેર ના.
બધા સેલિબ્રિટી જોવે છે.
સરસ સરસ.
મુકેશ અંબાણી, બચ્ચન.
બધા છે યાર.
કેમ ફાઇનલ છે?
ના ના, વાનખેડેમાં છે એટલે છેલ્લો મેચ છે.
વાનખેડેમાં છેલ્લો છે.
રવિવાર હોય ને બધા એન્જોય કરે છે.
ક્યાં જવું છે તમારે?
હમ.
ક્યાં જવું છે
બસ હવે.
જમવા?
હા.
કેવું હતું મૂવી?
હે, મમ્મી હાઈ ક્લાસ, મજા આવી ગઈ હો.
એમ ને?
હા. ઉપર બે ઉતાર.
હા, તો હું જાય જ ને બસ. આપણે નથી દીધા.
ભાઈ એમ કેવા ઘરે જઈને વાંધો આવશે.
એ ઘરે જઈને જી ચાલુ હોય થાય, અત્યારે તો ન થાય કાંઈ.
ના, સાચું, એ સાચું સાચું જ બોલે છે રિયા.
થઈ ગયો.
એમાં કઈ બેહવામાં ને એમાં આવી ધમકીઓ ન દે કોઈ.
મેં તમને કાંઈ કીધું તું?
જો એક્સપ્રેશન જો.
મારું નામ ન ચડાવો ખોટું.
કઈ કઈ ટોપિક નતો તો હાવ નવો કાઢ્યો.
સીધું મારું નામ દઈ દીધું, બોલ. એ તો ચટણી વાળું હોય ને ત્યારે એને કીધું હોય. એ
હે રિયા, કઈ નતો તો નવો ટોપિક કાઢ્યો.
તો ખારકા ખારકા ખાઈ જતો કાંઈ નથી તો.
આજે તમારી ડીશ તમે જમવા માંડો.
મારો આનંદ લઈ ગયો ને.
આ તાર ભાઈ.
છ વાગે ઉઠીને કેવી રીતના ફરવા જવાનું?
એવું કઈ નથી, એ તો મને ખબર હતી કે આજે આપણે લેટ થઈ ગયું.
હમ
છાસ તો ભાઈને આપી દઉં, ઉભા રહ્યો.
ના, છાસ નથી.
છાસ નહીં જોઈ, પાપડ.
પાપડ.
આલ્યા તમે.
ચૈતર મહિનો એ આપજો.
એ હા બાપુજી, ચૈતર મહિનો આપો.
એવું જઈ મહિનો
મીઠો.
મીઠું મીઠું.
મીઠું.
કઈ તો મહિનો લ્યો તમારી છાસ.
મેં તે યાદ કર્યું ને પાછું યાદ આવી ગયું.
સ્પીકર તો કરો.
હાલે દે.
પપ્પાએ કંઈક કર્યું પણ હું કર્યું એ નથી.
મ્યુટ લાગે.
હાલો.
અંબા અંબા. ગયા વર્ષે આવા ટાળે આપણે બધા ભેગા હતા.
બાવીસ પંચાવન.
આજે એક વર્ષ પૂરું થયું છે. વસંત પંચમી હિસાબે બધા અહીંયા બધા ભેગા છીએ આજે.
વાહ, સરસ.
તમને યાદ કરીએ છીએ.
સરસ લ્યો.
એટલે
સામાન ગોઠવવા આવી જાવ.
હાલો, સામાન ગોઠવવા આવી જાવ.
બોક્સ બોક્સ ખોલીને રાહ જોઈએ છે.
બોક્સે બોક્સ ભર્યા છે.
આ મારો કોઈ નાખ્યો છે એ સામાન ગોતો ને.
હજી બાપુજી
ભેગા થઈને.
હજી બાપુજી
પણ આમાં ટેન્શન મને આમાં ટેન્શન મને હતું કે વાથી ઘડીએ ઘડીએ કંઈક ને કંઈક લઈ લઈને આયેલા આવે છે બધાય પટારા.
પલંગ યાદ આવે છે બાપુજીને.
પલંગ ક્યારે આવે છે?
મારો સામાન ખોઈ નાખ્યો.
એને પલંગ યાદ નથી આવતી. હવે એમને કામ નથી ઓલું તો હું પલંગ હાંધવા ગમે ત્યારે બે જતા સ્પ્રિંગ હાંધવા.
મારો અસલી
આમાં છે ને બધાયને એવું છે કે અહીંયાથી કોઈ જવું નથી અને જૂનો સામાન વગર હાલે એમય નથી. હવે એનું શું કરવું? આ બે ભેગું કેમ કરવું?
આજે ફુવારો ફુવારો બદલાવાનો આવી ગયો.
એ નળ બદલી નાખ્યો.
નળ બદલીને ફુવારો આખો નથી હાલતો એ કે.
એ ભેગું કેમ થાય? પકોડા હતા, પાલક પનીરનું શાક.
ઓહો.
ચાલો પેલા
આ તો ઊંધું થઈ ગયું બેન, તમે એવું જઈમાં ને અમે સાદું જઈમાં.
બહુ પકોડા ખાવ ભાઈ તમે તો અહીંયા પકોડા તો બહુ ખાવ છો પૈસા.
હા.
આ બધા હેલ્થ નું ધ્યાન રાખે, શું કરે? પકોડા ખાઈ ખાઈને યોગા કરે.
પકોડા ખાઈને પછી ઉતારવાનું.
હવે સમજાઈ ગઈ તમારી ટ્રીક ભાઈ.
હમણાં કલાકમાં પલટી જાય મારી પૂરી. પછી આપણે કાર્યક્રમ જોવા છે.
હા હા
પછી માંદા પડે નકામા. બાર કેવા ખવડાવતા એનો ખબર હોય ને.
એટલે પકોડા પેલા ખવડાવો ને પછી તમે
હેલ્થ નું ધ્યાન રખાવે.
લાવો.
પછી તોડવી બેઠા બેઠા.
થોડી
સાચું ભાઈ, તમારી લાઈન લાઈન શીખવા જેવી હો તમારી.
સવારથી લઈને સાંજ સુધી.
મારા દાંત ના દવા પીવી.
પણ વાત તો કરી લ્યો આની.
હવે વાત જ કર્યા છે ભાઈ, હવે હું કેટલીક વાત કરવી કા?
કાલ તમારો ફોન કાપી નાખ્યો તો જોયું ને?
હે?
એ
તે મારા મારા મારો ફોન કાપી નાખ્યો તો.
કાલે તમારા હાથમાં લીધો ફોન નો કાપી નાખ્યો?
નીંદર આવતી.
કાલે મેં ડેડીને કીધું તું કે હું ખાલી જાણ કરવા મેં ફોન કર્યો છે કે કાલ સવારે ફોન કરીશ.
ઠીક.
તમને આપ્યો ધ્યાન મૂકી નહોતી તો કે મારે વાત નથી કરવી.
હવારના હવારના મેં વાત કરી લીધી ને તારી હારે.
હા, અત્યારે મૂક.
હા, તાર પછી
એ સિગરેટ હોય, કહેવાનું ન હોય.
હા.
ઓટોમેટિક થઈ ગઈ.
હા, એ તે ઓટોમેટિક બધાને લગાવી. તારા ફો તારા ફોટા જોવા હાટું કર્યું હતું ને તો એમાં તને ફોન લાગી ગયું.
ઓટોમેટિક લાગી ગયો. હમ. થઈ ગયું ને સરસ.
હા.